આજે યમુનાજી જે તબક્કામાંથી પસાર થઈ રહ્યા છે, યમુનાજીમાં જે કેમિકલ યુક્ત બધું જળ આવે છે, યમુનાજીમાં ગટર નાળાના પાણી આવે છે, મૂળ સ્વરૂપ છોડી અને આપણા યમુનાજી અત્યારે આપણી માને કોઈ આવું કરે તો આપણે શું કરીએ? તો આ તો મારા વાલા આપણી અલૌકિક માં છે. તો મારા દીકરા, મારી પૌત્રી, મારી વહુ ને મારા મિસ્ટરે અમને રસ્તો બતાવ્યો કે બધાય એક જ દિવસે બે પોસ્ટકાર્ડ, એક યોગીજીને ને એક મોદીજીને, ડ્રાફ્ટિંગ એ કરી દેશે. હિન્દી ઇંગ્લિશમાં મારી સગુન કરી દે, કારણ કે એનું ઇંગ્લિશ એવું સરસ છે કે આપણે ડોબા, અને ગુજરાતીમાં ડ્રાફ્ટિંગ કરીને આમાં મૂકશું. જે તારીખ નક્કી થાય એમાં તમે બધા મને સહકાર આપજો અને તમારા ગ્રુપમાં જેટલા હોય બધાને કહેજો કે આની અંદર બધા એક યારે પોસ્ટ ઓફિસ ભરાઈ જાય ને એટલે યોગીજીને મોદીજીને ખબર પડે કે 370 આપણે કાઢી, રામલલ્લાને એનું ઘર આપ્યું, ગંગાજીને શુદ્ધ કર્યા.
ચોક્કસ, અમારું બી ચોક્કસ ચોક્કસ, એટલે બધાને કરાવશું ચોક્કસ. હા હા, ચોક્કસ બરાબર. હવે આપણે યમુના
તો હવે અમારા વૈષ્ણવના યમુનાજી મૈયાને મૂળ દેવી સ્વરૂપ આપી દ્યો એવી આપણે યોગીજીને ને મોદીજીને વિનંતી કરીએ. અને તમે જેટલા ગ્રુપમાં હો ને જેટલા બને એટલા બધાને મારા વતી વિનંતી કરજો. આપણે જે કરવાનું જ કરવાના જ બધું યમુનાજી, હું ને તમે નિમિત્ત બનવાના છીએ. આજે યમુના ઠાકોરજીએ ગિરિરાજ ધારણ કર્યો ને તો બધા ગોવાળિયાઓ કે ગોપાલ લાવ હવે ટેકો કરીએ, લઈ લે. ઠાકોરજી આંગળી લીધી એટલે ગિરિરાજને એ લાલા લાલા લાલા. તો આપણે તો બધા લાકડી વાળા નથી મારા વાલા, આંગળી વાળા નથી, પણ ઠાકોરજીને ખાલી યમુનાજીને આપણે સ્પર્શ કરશું ને તો એ બધું યમુનાજી કરવાના છે. તો તમને બધાને એ જ વિનંતી કે તમે બધા મારું યમુનાજીનું આ પોસ્ટકાર્ડ કે ઈમેલ કરવાનો છે તો તમે બધા મને સહકાર આપજો અને મારા યમુનાજી પાછા મૂળ સ્વરૂપમાં આવી જાય એવી મારા યમુનાજીના ચરણારવિંદમાં વિનંતી.
ચોક્કસ ચોક્કસ સાચે ચોક્કસ અમે આપણે
બોલો વલ્લભ. શ્રીમદ ભાગવત અને મારા ગુરુદેવ દંડવત પ્રણામ કરું છું. ચંદ્ર સરોવર પે સુરદાસજી કે, સુરભી કુંડ પે પરમાનંદ દાસજી કે દ્વાર, જમનાવતા પે સંકર્ષણ કુંડ પે કુંભનદાસજી કે દ્વાર પે દંડવત પ્રણામ. બિલછુ કુંડ પે કૃષ્ણદાસજી કે દ્વાર પે મેરા દંડવત પ્રણામ. કદમ ખંડી પે ગોવિંદ સ્વામી કે દ્વાર પે મેરા દંડ.
अप्सरा कुंड पे चित्त स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम। मानसी गंगा पे नंददास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। रुद्र कुंड पे चतुर्भुज दासी के द्वार पे मेरा दंडवत प्रणाम। વ્રજ વિલાસ વ્રજની ગોપિકાઓને મારા દંડવત પ્રણામ. હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા સ્મરણ સત્સંગ જે પણ તે કરાવ્યું તે તારા ચરણારવિંદમાં સમર્પણ કરું. ભૂલ અપરાધ થયો હોય તો ક્ષમા કરજો. બોલો વલ્લભા. દ્રઢઈના ચરણ કેરો ભરોસો, દ્રઢઈના ચરણ કેરો, shree vallabh નખ ચંદ્ર છટા બિના સબ જુગ માજ અંધેરો ભરોસો, દ્રઢઈના ચરણ કેરો. સાધન ઓર નહીં આ કલી में જાસુ હોય નિવેરો. સુર કા કહે દ્વિવિધ આંધરો, બિના મોલ કો ચેરો ભરોસો, દ્રઢઈના ચરણ, દ્રઢઈના ચરણ, દ્રઢઈના ચરણ કે. shree vallabh. આજનો આ સત્સંગ મારા વલ્લભના ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. આ મારા વલ્લભની વાણી અને ભૂલ હોય મારી. બોલો વલ્લભા. બધા વૈષ્ણવને જાજા કરી જય શ્રી કૃષ્ણ.